નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કલકત્તાના આરજીકાર હોસ્પિટલ ખાતે જે બનાવ બનવા પામ્યો હતો તેને લઈને હવે ઠેર ઠેર દેશવ્યાપી હવે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરામાં પણ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા અત્યારે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. વડોદરાના મહાત્મા ગાંધીનગર ખાતે મહિલા મોરચા દ્વારા અત્યારે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે અને જે પ્રમાણે દેશવ્યાપી આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે ત્યારે બેન સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને તેમને પણ સાથે જાણીશું. જી, શું કહેશો, જે પ્રમાણે આરજીકર હોસ્પિટલ ખાતે જે બનાવ બનવા પામ્યો હતો તેને લઈને મહિલા મોરચા દ્વારા દેશભરમાં હવે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે?
આજે ઘટના બની છે એ વિશે એટલું જ કહીશ કે ખૂબ જ દુઃખદાયક ઘટના છે, જેના વિરોધમાં વિરોધ કરવા પાછળનું કારણ એક જ છે કે એક બેન તરીકે, એક દીકરી તરીકે જે કામ થયું છે, જે એના ઉપર રેપ થયો છે અને એનું હત્યા કરવામાં આવી છે, તો એ વસ્તુ ના જ ચલાવી લેવાય. જેને લઈને આજે વડોદરા શહેરમાં મહિલા મોરચા દ્વારા આ એક અમે લોકો શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રચી રહ્યા છે.
જી, ચોક્કસથી જેટલી પણ મહિલાઓ છે તેમનું સ્પષ્ટ માનવું છે કે તેમને આ જે ઘટના બની છે તે ઘટનાને તેમને વખોડી કાઢી છે અને તેમને કીધું છે કે આવી રીતે કોઈ પણ પ્રકારની ઘટના ન બને તેના માટે આજે દેશમાં આ મહિલા મોરચા દ્વારા અત્યારે ઠેર ઠેર આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. કેન્ડલ માર્ચ થોડા ક્રમમાં કાઢવામાં આવશે તેવી રીતની પણ વાતો છે. બીજા મહિલા છે તેમની સાથે પણ વાત કર્યો. કેટલું નિંદનીય છે કે એક મહિલા સાથે, એક તબીબ છે તેમના સાથે આવો બનાવ બનવા પામ્યો છે?
તબીબ અને એ ચેસ્ટ ફિઝિશિયન, પીજી લેવલની દીકરી, એક વર્ષોથી કદાચ એનું બેઝ ક્લિયર કરતા કરતા એમબીબીએસ થવું, આટલા વર્ષો સરસ ભણવું, એટલી મેરિટમાં આવી, આટલી અદ્ભુત મતલબ એની એજ્યુકેશનની સ્કિલ ટેલેન્ટ અને ચેસ્ટ ફિઝિશિયન બનવું અને તે પછી સરકારી હોસ્પિટલમાં આવું થવું, કદાચ એનું પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જોઈને તમને બહેનોને અતિ ને અતિ દુઃખ સાથે સંવેદના વ્યક્ત કરી રહ્યા છીએ કે કેવા કૃતજ્ઞ એની સાથે બન્યું છે. નરાધામોએ છે એની સાથે જે પીડા યાતના જે વેઠી છે, ખરેખર વડોદરા મહિલા મોરચાની બહેનો સાથે અમે કાઉન્સિલરો પણ બહેનો બધી જોડાયેલી છે કે આ વાતને એટલી નિંદનીય છે. અમારી સેફટી, અમે જંગ લડવા તૈયાર છીએ, અમે ઘરમાં સાથ સપોર્ટ દેવા તૈયાર છીએ, અમે એક એક ડગલે ને પગલે સરકાર સાથે હોય છે, તો પછી ક્યાં એવું છે કે દીકરીઓની સેફટી ના જળવાય? ખરેખર અમારી એક જ માંગણી છે, દીકરીઓની સેફટી. મા બાપ ખૂબ ને ખૂબ યાતના સાથે, ખૂબ ને ખૂબ પરિશ્રમ સાથે દીકરીઓને ભણાવી રહી છે. ચેસ્ટ ફિઝિશિયન કક્ષાની છોકરી સાથે જો આવું વર્તન થતું હોય તો એ નિંદનીય છે. અમે એને સખ્ત શબ્દોમાં વખોડી રહ્યા છીએ. બંગાળમાં એને પૂરે ને પૂરા એના ન્યાય મળે અને આખા ભારતની જે નારી સન્માન સાથે જીવી રહી છે એ જ અમને અમારી માંગણી છે.
ચોક્કસથી તેમની એક જ માંગણી છે કે બેબીને, જે વિદ્યાર્થીની છે તે વિદ્યાર્થીનીને ન્યાય મળવો જોઈએ તેવી રીતની વાતો છે અને સુરક્ષાના ભાગરૂપે સંપૂર્ણ રીતે હવે સશક્ત થવું જોઈએ. કલ્પનાબેન છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેનર પોસ્ટર સાથે અત્યારે વિરોધ દર્શાવવામાં આવી રહી છે. કલકત્તાના આરજી કાર કોલેજ અને હોસ્પિટલ ખાતે આજે બનાવ બનવા પામ્યો છે. ચેસ્ટ ફિઝિશિયન 31 વર્ષીય જે બેન હતી તે વિદ્યાર્થી હતી, તેમની સાથે જઘન્ય ત્યારે 31 વર્ષીય જે મહિલા તબીબ હતી તેની સાથે નરાધમોએ ગેંગ રેપ કરવામાં આવ્યા અને તેની નિર્મમ હત્યા કરી દેવામાં આવે. જે આ બનાવની ઘટના જાણ થતાની સાથે જ તે હવે સમગ્ર દેશમાં સમગ્ર દેશ હચમચી ગયો હતો અને ઠેર ઠેર આનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. વડોદરા ખાતે પણ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આ ઘટનાને લઈને વિરોધ દર્શાવવામાં આવી રહી છે. ત્યારે મહિલા મોરચાના પ્રદેશ મહામંત્રી તેમજ અકોટા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મહિલા સીમાબેન મોહિલે તેમજ કલ્પનાબેન પટેલ છે, તેમની સાથે પ્રદેશ મહામંત્રી છે.
સીમાબેન છે, બેન, શું કહેશો? આખી આ ઘટના ખૂબ દુઃખદ ઘટના બની છે, હવે કઈ રીતે?
આમ જોયા જઈએ તો પશ્ચિમ બંગાળની જે ઘટના ઘટી અને એ પણ પીજીની સ્ટુડન્ટ ડોક્ટર જે સેમિનાર હોલમાં ભણવા માટે ગઈ હતી અને મોસ્ટલી શું હોય છે, જનરલ હોસ્પિટલ હોય, જ્યાં આગળ મેડિકલ કોલેજ પણ હોય, મેડિકલ હોસ્પિટલ પણ હોય, અને જ્યારે મમતા બેનર્જી પોતે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે અને એના કાર્યકાળમાં આવી જે દીકરીઓ કોલેજમાં ભણતી હોય સુરક્ષિત ના હોય અને એમને તો એના ઉપર બળાત્કાર થઈને રાતના સમય 2 વાગ્યાના આસપાસ, અને મને એવું લાગે છે રાતના સમય જ હતું, એટલે એ સમયે એને જ ઉપર બળાત્કાર થયું અને સાથે સાથે એને મારવામાં આવી. એ કેટલા હદ સુધી શું કહેવાય, ટીએમસીની સરકારમાં આવું બધું થતું હોય. એના પહેલા પણ અમે મહિલા મોરચા તરફથી ઘણા બધા વિરોધ પ્રદર્શિત કર્યા હતા, કેમ કે ટીએમસીના કાર્યકર્તાઓ જ બહેનોને બહુ બધા હેરાન કરતા હતા. અને સાથે સાથે હવે આ વિષય જે સ્ટુડન્ટ ઉપર થયું એ બહુ જ ઘૃણાસ્પદ છે. એની પીડિતાની જે ફેમિલી છે એના ઉપર શું ગુજરતી હતી એ આપણે પણ સમજી શકીએ. તો ખાસ કરીને એનું કેન્ડલ માર્ચ તરીકે એનું કાઢીને એને એક મૌન શ્રદ્ધાંજલિ અમે આપવા જઈ રહ્યા છે. સાથે સાથે ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા તરફથી આ કાર્યક્રમ લેવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ રાજ્યોમાં પણ આ કાર્યક્રમ લેવામાં આવી રહ્યો છે. એટલે ખાસ કરીને એક વિરોધ પ્રદર્શન છે કે જે આવી બધી બહેન, જ્યારે બહેનો તો સુરક્ષિત નથી જ પશ્ચિમ બંગાળમાં, પણ હવે દીકરીઓ પણ સુરક્ષિત નથી એ દેખાઈ આવે છે. અને આપે પણ જોયું છે, પછી જે થયું એના પછી પરમ દિવસે જે હોસ્પિટલમાં તોડફોડ કરવામાં આવી એ પણ કેટલા હદ સુધી સારું, હજાર તો ટોળા આવીને ત્યાં આગળ જેટલા પણ એના ઉપસ્થિત હશે, એટલે જેટલા પણ જે કંઈ હોસ્પિટલમાં જે કંઈ પુરાવા હશે એ નાશ કરવા માટેનું કંઈ પ્રયત્ન કરવામાં આવ્યો કે શું આવ્યું એ ખબર નથી, પણ એના ઉપર એક્શન લેવી જોઈએ. અને ખાસ કરીને જો વિક્ટીમ છે, એટલે વિક્ટીમ ઉપર પણ વિક્ટીમને જ્યારે તકલીફ થઈ અને જેને અત્યાચાર કર્યો એને પણ ખાસ કરીને સજા આપવી જોઈએ. અને બધી બહેનોનું આવું નિવેદન છે કે ખાસ કરીને એને આમ જોવા જઈએ તો ફાંસીની જ સજા આપવી જોઈએ. અને આમ કહું કે જ્યારે જઈ આગળ બહેનો ઉપર બલાત્કાર થતા હોય તો એની સજા બીજું કંઈ ના હોય, ફાંસી જ હોવી જોઈએ. અને ખાસ કરીને જે ઉભરતી ડોક્ટર હતી અને પીડિતાના જે આપણા એના વાલીઓ જે છે એમને પણ કેટલી તકલીફ આ વિષયની થતી હશે, એટલે એમને ન્યાય મળવો જોઈએ. એ ન્યાયના આશયથી જ આજે મહિલા મોરચા, વડોદરા મહિલા મોરચાના આગેવાની નીચે વિવિધ સંસ્થાઓ સાથે સાથે આપણા બહેનો અને કોર્પોરેટર બહેનો થકી આ એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.
સીમાબેન, વાત કરીએ તો અગાઉ પણ ત્યાંનું રાજકારણ જેને લઈને અનેક વખત આ ટીએમસી સરકાર વિવાદમાં આવી હતી. ફરી એક વખત આવી દુઃખદ ઘટના બની છે. શું માનો છો, હવે શું થવું છે ટીએમસી સરકાર?
હવે તો અમે તો આમ જ કહીએ, બહેનો થકી આમ છે, જ્યારે મુખ્યમંત્રી મમતાબેન બેનર્જી હોય એમને પોતાનું નૈતિકતા સમજીને રાજીનામું આપવું જોઈએ. અને આપણે બરાબર આપણે પશ્ચિમ બંગાળમાં સારી રીતે હેન્ડલ નથી કરી શકતા એ વિષય બતાવી રહ્યા છે અને બહેનોનું સુરક્ષા નથી એ પણ દેખાઈ આવે છે.
બેન, ખાસ કરીને પણ વાત કરીએ તેમ પ્રમાણે મમતાબેન બેનર્જીએ તો એવું કીધેલું હતું કે અગાઉની જે લેફ્ટીની સરકાર હતી, બુદ્ધદેવ ભટ્ટાચાર્ય જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આવી રીતની ગતિવિધિ અહીંયા ચાલતી જ હતી અને હવે ફરીથી થાય છે, તો એના અંદર શું?
આમ જોવા જઈએ તો કઈ પણ સરકાર હોય, આ તો વિષય છે જ નહીં ને, એના ટાઈમે ચાલતી હતી ને અમારા હમણાં આપણા પણ ચાલે છે, એ થવું જ ના જોઈએ. બહેનોની સુરક્ષિતા ભારત દેશમાં હોવી જ જોઈએ અને ભારત દેશમાં બહેનોની સુરક્ષિતા અને ખાસ કરીને પશ્ચિમ બંગાળમાં દર વખતે અમે સાંભળતા આવ્યા છે, એ કમ્પેર કરીએ તો વાત જ નહીં. પોતાની કાર્યકાળમાં શું થઈ રહ્યું છે એની ચિંતા કરવી જોઈએ.
જી, ચોક્કસથી તમામ જે મહિલા મોરચાની બહેનો છે તેમને તેમનું સ્પષ્ટ માનવું છે કે કોઈ પણ સરકાર હોય તેવી રીતે બહેનો સાથે આવો દુર્વ્યવહાર ના થવો જોઈએ, તેવી રીતે તેમની માંગણી છે. તે માંગણી માટે અત્યારે હવે થોડા ક્ષણોમાં તેમનું કેન્ડલ માર્ચ જે છે તે કેન્ડલ માર્ચ શરૂ કરવામાં આવશે. જે પ્રમાણે નિર્મમ હત્યા કરવામાં આવેલી, સાથે તેને બલાત્કાર પણ ગુજારવામાં આવ્યો હતો, તે આરોપી જે સંજય રાય છે તેની તો ધરપકડ કરવામાં આવી છે. સાથે પણ તેની સાથે હજી ઘણા લોકો હતા, તેની સાથે હવે તેમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
મુખ્યમંત્રી, પશ્ચિમ બંગાળના જે મુખ્યમંત્રી છે તેમને મમતા બેનર્જી, તેમને પણ કહ્યું છે કે જો રવિવાર સુધીનો તેમને અલ્ટિમેટમ આપેલો છે અને જે અલ્ટિમેટમ જો પોલીસ તેમને બાકીના જે આરોપીઓ છે તેમને પકડવામાં નિષ્ફળ જાય છે તો સમગ્ર મામલો જે છે તે સીબીઆઈ પાસે જઈ શકે છે, તેવી રીતની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. પણ આ ઘટના બનતાની સાથે જ આની સરખામણી જે છે તે નિર્ભયતા તે ત્યારે નિર્ભયા બેન, શું કહેશો, જે પ્રમાણે પશ્ચિમ બંગાળમાં એક મહિલા તબીબ સાથે આવી રીતનો બનાવ બનવા પામ્યો છે, દેશ આખું હચમચી ગયું છે. હવે આજે મહિલા મોરચા દ્વારા પણ તેને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આ સમગ્ર બાબત
પશ્ચિમ બંગાળમાં જે એક લેડીઝ ડોક્ટર જોડે ક્રૂર રેપ થયો અને એની હત્યા કરવામાં આવી, એ ખરી રીતે ના થવું જોઈએ. ત્યાં એક સીએમ બી લેડીઝ છે અને જો એના રાજ્યમાં આવું થતું હોય એ અમે વખોડી કાઢીએ છીએ. એને જેને બી આ કર્યું છે એને એવી સજા મળવી જોઈએ કે ફરી ક્યાંય કોઈ માથું ઉચકી ના શકે આ કામ માટે. એટલે એવું કલકત્તામાં બી થયું છે, એ ક્યાંય આવું થવું ના જોઈએ અને હંમેશા હંમેશ લેડીઝને સપોર્ટ મળવો જોઈએ. અમે એટલા માટે કરી રહ્યા છીએ કે જેના ઘરેથી આવું થયું છે એ લોકોને સપોર્ટ મળે અને એમના માટે એમને થોડુંક સારી રીતે એવું થાય કે ના, મારા બેબીને જોડે જે થયું છે એ ખોટું થયું છે. અને એના માટે અમે એક કેન્ડલ રેલી કાઢી રહ્યા છે, જેના થકી અમે એમને શ્રદ્ધાંજલિ બી આપીએ છીએ અને એક મેસેજ બી પહોંચાડવા માંગીએ છીએ કે જે કોઈ આ કરી રહ્યા છે એને સખત સજા મળવી જોઈએ, જે ફરી ક્યારેય કોઈ જગ્યાએ બી આ વસ્તુ બને નહીં.
એ ચોક્કસથી જે મહિલા મોરચાની બહેનો છે તેમનું સ્પષ્ટપણે માનવું છે કે આવી રીતનો બનાવ બને નહીં તેવી રીતની માંગણી ઉઠી રહી છે અને હવે ટૂંક જ સમયમાં કેન્ડલ માર્ચનો જે કાર્યક્રમ કરવામાં આવતે હવે ધીરે કરવામાં આવશે. પશ્ચિમ બંગાળમાં મહિલાઓને જે બનાવ બનવા પશ્ચિમ બંગાળમાં જે આરજીકર કોલેજ છે ત્યાં આવો બનાવ બનવા પામ્યો હતો, તેને લઈને સમગ્ર દેશમાં હવે ચર્ચાનો વિષય બની છે. ત્યારે એમિશાબેનની આપણે જોઈએ, બેન શું કહેશો, જે પ્રમાણે બનવા પામ્યો હતો, સમગ્ર દેશ આખું હચમચી ગયું હતું અને હવે મહિલા મોરચા દ્વારા અત્યારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહિલા મોરચા દ્વારા આજે એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં એક દહેશત થઈ ગઈ છે. એક 31-32 વર્ષની દીકરી પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં ટ્રેની ડોક્ટર જેનો બળાત્કાર કરીને એની હત્યા કરવામાં આવી છે અને ક્રૂરતા ભરી એને મારવામાં આવી છે, ક્રૂર હત્યા કરવામાં આવી છે. સૃષ્ટિ વિરુદ્ધનું એની સાથે જે કામ થયું છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. જ્યારે વેસ્ટ બંગાળના મુખ્યમંત્રી એક મહિલા છે, મહિલા થઈને જે આ મહિલા જે કૃત્ય થયું છે એની જવાબદારી લઈને મમતા બેનર્જીએ રાજીનામું આપવું જોઈએ અને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. ડોક્ટર એ ભગવાનનું રૂપ છે. જે બેન એ દીકરી જ્યારે લોકોની સેવા કરવા માટે આજે ત્યાં અભ્યાસ કરી રહી હતી, ટ્રેની હતી અને એની સાથે જે આટલું ખરાબ કૃત્ય કરવામાં આવ્યું છે, એને મારીને, એને દિવાલમાં મારી મારીને એને મારી કાઢવામાં આવી છે. એના દરેક અંગ ઉપર એટલી સજા આપી છે, એને એટલો માર માર્યો છે કે આપણે પોસ્ટમોર્ટમમાં બી જે આપણે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ વાંચીએ તો આપણા આંખમાંથી આંસુ આવી જાય એવો તો પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે. આ વ્યક્તિને જે પણ એનો હત્યારો છે એને સખતમાં સખત સજા થવી જોઈએ અને આ જે મમતા બેનર્જી છે એને જવાબદારી લેવી જોઈએ કે એમના રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત નથી. એ જવાબદારી લઈને એમને રાજીનામું આપવું જોઈએ.
ચોક્કસથી જે પ્રમાણે મહિલા મુખ્યમંત્રી છે મમતા બેનર્જી અને તેમના રાજ્યમાં આવી જઘન્ય અપરાધ બનવા પામ્યો છે એટલે તેમને રાજીનામું આપવું જોઈએ તેવી રીતની માંગણી ઉઠી છે. અને મહિલા મોરચાની જે બહેનો છે તેમના દ્વારા તે બનાવ બન્યો છે તેને ગંભીરતાપૂર્વક લઈને આજે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. કેન્ડલ માર્ચ કાઢવામાં આવશે તેમજ સમગ્ર મહિલા મોરચાના જે બહેનો છે તે બેનર પોસ્ટર લઈને ભારે સૂત્રોચ્ચાર કરીને મમતા બેનર્જીને રાજીનામું આપવું જોઈએ તેવી માંગણી સાથે અત્યારે આ કેન્ડલ માર્ચનો પ્રારંભ કરશે. ટૂંક જ સમયમાં આ કેન્ડલ માર્ચ છે જે પ્રસ્થાન કરવામાં આવશે. વડોદરાના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતેથી આ કેન્ડલ માર્ચ પ્રસ્થાન કરવામાં આવશે. મોટી સંખ્યામાં મહિલા મોરચાની જે બહેનો છે તે ઉપસ્થિત છે. સાથે પ્રદેશના મહિલા મોરચાના મહામંત્રી છે તેમની સાથે તે પણ અત્યારે વિશેષ રૂપે ઉપસ્થિત છે. સાથે સાથી કાઉન્સિલ જે મહિલા કાઉન્સિલરો છે તે પણ ભારતીય જનતા પાર્ટીના તે ઉપસ્થિત છે. કલકત્તાના આરજીકાર કોલેજ અને હોસ્પિટલ ખાતે આજે બનાવ બનવા પામ્યો છે જેનાથી સમગ્ર દેશ હચમચી ગયું હતું. પોલીસ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સંજય રાયનો જે આરોપી છે તેને ધરપકડ કરવામાં આવી છે. પણ તેની સાથે જ એમનું એ પણ માનવું છે કે જે 31 વર્ષીય જે વિદ્યાર્થી જે તબીબ હતી તેની સાથે ગેંગરેપ કરવામાં આવ્યો હતો. તે આરોપી સાથે અન્ય લોકો પણ તેનામાં સામેલ હતા, તેને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મમતા બેનર્જી દ્વારા જે મુખ્યમંત્રી છે તેમના દ્વારા પણ પોલીસને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું હતું કે વહેલી તકે જે બાકીના આરોપી છે તેને પકડવામાં આવે અને જો તે પકડી ન શકે તો આ સમગ્ર જે કેસ છે તે સીબીઆઈને સુપ્રત કરવામાં આવશે અને સીબીઆઈ તેનો ચાર્જ લેશે તેવી રીતની વાતો કરવામાં આવી રહી છે. હાલ તજવીજ ચાલુ છે અને અન્ય આરોપીની શોધખોળ પણ ચાલુ છે. ત્યારે દેશના અનેકો એવા તબીબ છે તે તબીબની માંગણી છે અને જે પ્રમાણે તેમની પહેલી માંગણી હતી કે તે પીડિતા છે જે વિદ્યાર્થીની છે, જે રેસિડેન્ટ ડોક્ટર હતી, જે આ બનાવમાં જેના પર બલાત્કાર ગુજારવામાં આવેલો અને તેની નિર્મમ હત્યા કરવામાં આવેલી, તેના પરિવારજનોને ન્યાય મળવો જોઈએ, સાથે તેમને યોગ્ય વળતર પણ મળવું જોઈએ. તેની સાથે જ અનેકો એવી માંગણી છે કે તેમની સુરક્ષાના ભાગરૂપે પણ સરકારે તેમને લેખિત આનામાં બાંયધરી આપવી જોઈએ.
સાથે જેટલા પણ અત્યારે વડોદરાની ખાસ કરીને વાત કરતા હતા, આવતીકાલે પણ આ જ મામલે હવે વિરોધ આઈએમએ દ્વારા પણ દર્શાવવામાં આવશે. ત્યારે તમામ લોકો હવે આ મામલે સરકારને પણ અનુરોધ કરી રહ્યા છે કે મહિલાઓની જે સુરક્ષા છે તે મહિલાઓની સુરક્ષા હવે તે સૌથી પહેલું પ્રાધાન્ય રહે અને આવી રીતનો બનાવ બને નહીં તેવી રીતની વાત ને તેની તકેદારી પણ સરકાર દ્વારા રાખવામાં આવશે તેવી રીતની વાતો પણ કરવામાં આવી છે. હાલના જે દ્રશ્યો છે તે હવે આ કેન્ડલ માર્ચનો જે કાર્યક્રમ હતો ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા હવે તે પ્રસ્થાન કરવામાં આવશે. તમામ બહેનોએ હાથમાં પોતાના કેન્ડલ લઈને જે પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટનાને લઈને હવે અત્યારે તેને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે મમતા બેનર્જીને પણ રાજીનામું આપવું જોઈએ, એક મહિલા તરીકે તેમના રાજ્યમાં મહિલાઓ સુરક્ષિત નથી તેવી રીતની વાતો પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તેમને હવે આ કેન્ડલ માર્ચ કરવામાં આવશે. દેશમાં ઠેર ઠેર આ વિરોધ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરામાં એનામાં પાછળ નથી. હવે ભારતીય જનતા પાર્ટી વડોદરા જે મહિલા મોરચાની ટીમ છે તે પણ હવે મેદાનમાં આવી ગઈ છે અને પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટનાને લઈને તે હવે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ તેમને યોજ્યો છે. સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે તેમને પણ તેમને આડા હાથે લેતા તેમને જણાવ્યું છે કે મહિલા મુખ્યમંત્રીના રાજમાં મહિલાઓ સુરક્ષિત નથી. ત્યારે અનેક બેનર પોસ્ટર સાથે, સૂત્રોચ્ચાર સાથે આ કેન્ડલ માર્ચનો પ્રારંભ કરવામાં આવશે. મમતા સરકારના બનાવ બનતા, મમતા સરકારમાં બનાવ બનતા આંધળા મૂંગા બહેરા બની જતો વિપક્ષ, એવી ઘણી એવા એવા બેનર પોસ્ટરો કરવામાં આવ્યા છે. ત્યારે હાલ જે નિર્દયતાપૂર્વક નિર્મમ હત્યા કરી દેવામાં આવી હતી, જે રેસિડેન્ટ ડોક્ટર હતી 31 વર્ષીય, તેને સાથે નરાધમોએ જઘન્ય અપરાધ જે કર્યો હતો તેને લઈને સમગ્ર દેશમાં હવે ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. વડોદરા ખાતે પણ વડોદરાના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સાથે કેન્ડલ માર્ચ કરીને તેમને સંદેશો પહોંચાડવા માંગી રહ્યા છે કે પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સુરક્ષિત નથી તેવી રીતે વાતો એ કરી રહ્યા છે. મહિલા મુખ્યમંત્રી હોવા છતાં અહીંયા મહિલાઓ સુરક્ષિત નથી તેવી રીતની વાતો છે. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી તેમજ અકોટા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે તેમજ મહિલા મોરચાના પ્રમુખ કલ્પનાબેન પટેલ સહિત મહિલા મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના મહિલાઓ વિશેષ રૂપે ઉપસ્થિત છે અને આ કેન્ડલ માર્ચનો જે કાર્યક્રમ છે તેને પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. ત્યાંથી મમતા બેનર્જી સરકાર દ્વારા બંગાળ પોલીસ ને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે એક આરોપીને જે પકડી પાડવામાં આવે છે તેમને જણાવ્યા અનુસાર કે અનેકો લોકો આના અંદર હોઈ શકે છે, કે કારણ કે વિદ્યાર્થીની સાથે ગેંગરેપ કરવામાં આવે ત્યારે બાકીના આરોપીઓને બી પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેમને અલ્ટિમેટમ આપવામાં આવેલું હતું કે જો આ બાકીના આરોપીઓ નહીં પકડવામાં આવે તો આજે કે કેસ છે તે સીબીઆઈને સુપરત કરવામાં આવે. તે સીબીઆઈને સુપરત કરતા હવે તેમને પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે વહેલી તકે જે બાકીના જે આરોપીઓ છે તે આરોપીઓની ધરપકડ કરી તેમને જેલની પાછળ ધકેલવામાં આવે તેવી રીતની વાતો કરવામાં આવી છે. ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સામાન્ય લોકોથી લઈને જે તબીબો છે તેમ તબીબો દ્વારા પણ આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે અનેકો એવી પાર્ટી છે, સાથે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા પણ તે આ દેશવ્યાપી અને આ મામલે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ કેન્ડલ માર્ચનો પ્રારંભ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ ગાંધીનગર મહાત્મા ગાંધીનગર ગૃહથી લઈને આ કોઠી સુધી બેનર સાથે તેમજ કેન્ડલ સાથે લઈને આ વિરોધ દર્શાવવામાં આવશે. ત્યારે જી, શું કહેશો, જે પ્રમાણે અત્યારે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, એક નિંદનીય એવી ઘટના બની છે પશ્ચિમ બંગાળ, મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓ સુરક્ષિત નથી, મુખ્યમંત્રી રાજીનામા હોય તેવી વાતો થઈ રહી છે, તમે શું કહેશો?
ચોક્કસ હું એવું જ કહીશ કે મહિલા મુખ્યમંત્રી તરીકે જો મહિલાઓને સાચવી ન શકતા હોય, મહિલાઓ સેફ ના હોય તો ચોક્કસ એમને રાજીનામું આપી દેવું જોઈએ. કેમ કે આ ઘણી બધી આવી બનાવો બની રહ્યા છે. આ તો બહાર આવ્યું છે અને પાછા એના સબૂત પણ એ લોકો મિટાવવા જતા હોય છે કે ભાઈ બહાર ના આવે, ખોટું પકડાય નહીં, આરોપી પકડાય નહીં, એના માટે તો આ વસ્તુ યોગ્ય નથી જ નથી. એના માટે અમે એને વિરોધ, સતત વિરોધ.
જઘન્ય અપરાધ કરવામાં આવે છે, શું કહેશો? જઘન્ય અપરાધ આચરવામાં આવે છે,
મહિલાઓને, મહિલા મુખ્યમંત્રી થઈને મહિલાઓને ન સાચવી શકતા એને અપરાધ કરતા હોય તો અપરાધીને જાહેરમાં ફાંસી આપવાની માંગ અમે કરીએ છીએ.
આરોપીઓને જાહેરમાં ફાંસી આપવાની માંગ ઉઠી છે. ત્યારે પશ્ચિમ બંગાળમાં આરજીકાર જે હોસ્પિટલ છે અને કોલેજ છે તેના અંદર જે 31 વર્ષીય તબીબ હતી તેની તેના સાથે બલાત્કાર કરવામાં આવ્યો, સાથે તેની કરપીણ હત્યા કરી દેવામાં આવી. આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે. સંજય રાય જે આરોપી છે તેને પકડવામાં આવ્યો છે, પણ મહિલા સાથે જે ગેંગરેપ કરવામાં આવ્યો તો બાકીના આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. મમતા સરકાર દ્વારા પણ તેમને જણાવવામાં આવ્યું હતું, પોલીસને અલ્ટિમેટમ આપવામાં આવેલું હતું કે વહેલી તકે જે બાકીના જે આરોપીઓ છે તેમને પકડવામાં આવે ને તો આ કેસ સીબીઆઈને સુપ્રત કરવામાં આવે. સીબીઆઈને પણ સુપ્રત કર્યા બાદ હવે તેમના પર પણ અલ્ટિમેટમ કરવામાં આવ્યું છે કે હવે બાકીના આરોપીને વહેલી તકે પકડીને તેમને જેલ પાછળ મોકલવામાં આવે. પણ આ ઘટના જ્યારે બની છે તેના બાદ દેશ તો હચમચી ગયું છે, સાથે તેના વિરોધ પણ દર્શાવવામાં આવે છે. રેસિડેન્ટ તબીબોથી લઈને જે સામાન્ય માણસો તે પણ અત્યારે આ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા પણ મમતા સરકારને આડા હાથે લેવામાં આવી છે અને સ્પષ્ટપણે તેમને જણાવવામાં આવ્યું છે કે મહિલાના મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓના તેમની સુરક્ષાના અહીંયા સુરક્ષા સુરક્ષિત નથી તેવી રીતની વાતો પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે વડોદરાના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેન્ડલ માર્ચ પ્રસ્થાન કરવામાં આવી છે. વડોદરા મહાત્મા ગાંધીનગર ગૃહથી લઈને હવે તે કોઠી ખાતે આ કેન્ડલ માર્ચ જશે અને તેમને સખ્ત શબ્દોમાં કીધું છે કે મમતા સરકારે રાજીનામું આપવું જોઈએ તેવી રીતની માંગણી પણ ઉઠી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.